સો હેલો, નમસ્કાર મિત્રો, જીટી અશોક યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે નવરાત્રી અને દિવાળી એકદમ નજીક આવી ગઈ છે. આ તહેવારોમાં માતાજીની ચુંદડી, આસન, સિંહાસન, ઘર માટે તોરણ, મંદિરના તોરણ અને પૂજાપાની આઇટમનો ધંધો બહુ જોરદાર ચાલે છે. જો તમે પણ આ બિઝનેસ કરવા માંગતા હોય, માલ ખરીદી કરવા માંગતા હોય, તો આજે તમને અમદાવાદની એક મોટી ફેક્ટરીમાં લઈને, ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ યુનિટમાં લઈને આવી ગયા છીએ. કંપનીનું નામ છે ક્રાઉડનિક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, જે આપણા અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલી છે. અંદર આવી જાઓ, હું તમને એકવાર અહીંયાની ઝલક બતાવી દઉં. જેમ કે આ ગાડી અત્યારે પાર્સલ એમનું પેક થઈ રહ્યા છે. આજના પૂરા જે પાર્સલ છે અહીંયા, આમાં બધું પૂજાપાની આઇટમ્સનો જે ચુંદડી, આ ટાઈપનો માલ ભરેલો છે. આ બાજુ એમનો પેકિંગ ડિપાર્ટમેન્ટ છે, આમનો શોરૂમ છે. શોરૂમમાં જઈને આપણે તમને બધી જ પ્રોડક્ટ બતાવવાના છીએ, તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો અને આ ટાઈપના બીજા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ચાલો જઈએ છીએ અંદર અને પૂરું તમને કલેક્શન બતાવી દઈએ. સો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે ક્રાઉડનિક્સ ઇન્ડસ્ટ્રીના શોરૂમમાં. વિયાગભાઈ, નવરાત્રી આવી ગઈ છે, શું લાયા નવું?
નવરાત્રી અને દિવાળી બંને એક ભેગી આવી છે, કેમ કે ખૂબ જ ઓછો સમય બાકી છે અને વેપારી ભાઈઓને બહુ જ ઓછો ટાઈમ મળવાનો છે.
યસ
અને આ વિડીયોમાં મેં તમને એટલે જ અમદાવાદ બોલાયા છે કે આપણે એકવાર પેડથી અપડેટ આપી દઈએ કે નવરાત્રી અને દિવાળી માટે આપણા વેપારી ભાઈઓને હોલસેલ અને મેન્યુફેક્ચરિંગ રેટમાં કઈ કઈ આઇટમ્સ મળે છે.
યસ
સૌથી પહેલા તો જે નવા વ્યુઅર્સ આપણાથી જોડાયા છે એમને ખાલી આપણું કારખાનું દેખાડ દો.
હમ
ઉપર તમે જોઈ શકો છો આસન અને ચુંદરી, જે માતાજીની ચુંદરી આવે છે, જે આસન આવે છે જે ફેસ્ટિવલ સિઝનમાં બહુ જ સખત ચાલશે.
યસ
એના નીચે તમે જોશો તો આપણું અગરબત્તીનું આખું કારખાનું છે, જે આપણે પ્રીમિયમ અગરબત્તી, બોક્સ અગરબત્તી બધી બને છે.
યસ બરાબર,
ઓકે, તો સૌથી પહેલા તો કારખાનું મેન્યુફેક્ચર દેખાવાનો એક જ મતલબ છે કે બધું જ તમને મેન્યુફેક્ચરિંગ રેટ ને બહુ જ સરસ ક્વોલિટી વાળો માલ મળવાનો છે, એ બી હોલસેલ રેટ.
બિલકુલ,
અને આપણે ખાલી હોલસેલમાં જ ડીલ કરીએ છીએ.
યસ
જેની આ જેની આ વસ્તુની શોપ હોય કે ન્યૂ બિઝનેસ કરવા માંગતો હોય એ લોકો કોન્ટેક્ટ કરી શકે છે.
હમ યસ
એકવાર તમે આગળ એને આખું આપણું પહેલા દેખાડ દો.
હમ
જે જે લાઈવ કસ્ટમર ત્યાં વિઝિટ કરે છે એમનું આ રીતે કંઈક બિલિંગ થાય છે, તમે જોઈ શકો છો. આ રીતના કસ્ટમરે આસન લીધા છે, આની સાઈઝ છે અઢાર બાય છત્રીસ. પછી યલો કલરમાં આસન લીધા છે, આ રીતના તોરણ લીધા છે.
યસ હમ
ઠીક છે, આ બધું જ તમને આ વિડીયોમાં દેખાડવાનો છું, જે નવરાત્રી અને દિવાળીમાં ચાલવાની વસ્તુ છે બધી. આ રીતના એમ્બ્રોઇડરી તોરણ આગળ તમે જોઈ શકો છો.
બરાબર, યસ, આ આખું બિલિંગ સેક્શન.
અહીંયા બી તમે જો ચુંદરીનું પરચેસિંગ ચાલે છે, લાઈવ કસ્ટમર્સ અહીંયા છે.
યસ, બિલકુલ,
અહીંયા તમે એકવાર દેખાડ દો, અહીંયા બી માતાજીનો જે શ્રૃંગાર કહેવાય આપણે, આ રીતનો શ્રૃંગાર, એનું આખું પરચેસિંગ ચાલે છે.
હમ યસ
તમે આગળ જો ગેંદા લડી, અને આગળ જોશો તો ડેકોરેશન વાળો સામાન. એટલે નવરાત્રી અને દિવાળી માટે તમને એક જ જગ્યાએ બધું જ મળી જવાનું છે. અને એકવાર પાછળ બી દેખાડી દો, કન્ટિન્યુઅસ લાઈવ કસ્ટમરનો રશ છે આને સિઝનમાં પરચેસિંગ માટે.
યસ
ઠીક છે, અહીંયા તમે દેખાડો, કસ્ટમર આ રીતની નવરાત્રી માટે એમ્બ્રોઇડરી ચુંદરીનો સ્ટોક પરચેસ કરે છે.
યસ યસ,
અશોકભાઈ, સૌથી પહેલા તો આપણે ક્વોલિટીમાં તમારે કશું બી જોવું નહીં પડે, બધું તમને બાર બાર પીસના પેકિંગમાં ખૂબ જ સરસ ક્વોલિટી સાથે માલ મળવાનો છે.
જોવું નહીં પડે. યસ યસ
અને મેઇન વાત તો એક જ છે, મેન્યુફેક્ચરિંગ રેટ. એકવાર તમે અંદર આવશો તમને બીજી વસ્તુ દેખાડું.
હમ
જો આ આખો આપણો એમ્બ્રોઇડરી આસનનો ડિપાર્ટમેન્ટ છે.
ઓકે,
એમ્બ્રોઇડરી આસન એટલે આસનમાં કંઈક આ રીતનું એમ્બ્રોઇડરી વર્ક આવે અને આની ડિમાન્ડ નવરાત્રી અને દિવાળીમાં ખૂબ જ સરસ હોય છે.
વાવ, યસ,
એમ્બ્રોઇડરી આસનનું આપણું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે આમાં તમને નાનીથી લઈને મોટી બધી સાઇઝ, ઘણી બધી ડિઝાઇન ડિઝાઇન્સ તો તમે એટલી બધી મળવાની છે જે તમે આ વર્ષે તમારા દુકાનમાં ડિસ્પ્લે કરીને, તમારા દુકાનમાં સ્ટોક રાખીને તમારો સેલ વધારી શકો છો.
હમ
તમે જુઓ, આ રીતની તમે એમ્બ્રોઇડરી આસન multi colour design, orange, yellow, lemon yellow, રાની, ઠીક છે.
wow, yellow, yes
તો આવી મલ્ટી કલર ડિઝાઇન એ બી એક જ પેકિંગમાં, એમાં બી નાનીથી લઈને બધી જ મોટી સાઇઝ.
યસ,
અંદર સુધી આપણે એકવાર સ્ટોક દેખાડી દો, ઠીક છે.
હમ
અને પછી આ રીતની સાઇઝ જો, આ મારા હાથમાં સાઇઝ છે બાર બાય બાર. સાઇઝ તમને બધી મળવાની છે, ખાલી તમને એક સેમ્પલ દેખાડું છું. જો કેટલી સરસ ડિઝાઇન છે.
wow,
આ ડિઝાઇન તમારા કસ્ટમરે તમારા દુકાનમાં દૂરથી બી જોઈ લીધી ને તો એ તમારા દુકાને એકસો ને એક ટકા વિઝિટ કરશે, કેમ કે ડિઝાઇન અમે એ રીતે બનાવી છે, રેટ અમે એવા સેટ કરીએ છીએ જે તમને વેચવામાં બિલકુલ સરળ અને બિલકુલ આસાની પડે.
હમ યસ યસ,
અહીંયા જોઈ શકો છો, જો આ ચુંદડી કન્ટિન્યુઅસલી ગોઠવાય છે.
ઓકે. આજે નવો માલ અત્યારે આવી રહ્યો.
હા, મેન્યુફેક્ચરિંગ યુનિટ થ્રી કન્ટિન્યુઅસ, જ્યાં સુધી આપણો શોરૂમ ચાલુ રહે ત્યાં સુધી આપણે આ ચુંદડી ગોઠવાય જ જાય છે. કારણ એક જ છે કે લાઈવ કસ્ટમર્સ એટલા બધા આવે છે અહીંયા કે ચુંદડીનો સ્ટોક ફટાફટ આઉટ ઓફ સ્ટોક થાય.
યસ, હમ
જો આઉટ ઓફ સ્ટોક થાય છે, કારખાનાથી બનાવીને અમે લાવી દઈએ છીએ.
યસ, બરાબર.
અશોકભાઈ, હું તમને માતાજીની ચુંદડીમાં સ્ટોક તો દેખાડી જ દઈશ, પણ ડિઝાઇન બધી નહીં દેખાડી શકું, સોરી, કેમ કે મારા જોડે હજારથી વધારે ડિઝાઇન છે.
યસ યસ,
પણ એકવાર તમે ખાલી વ્યુઅર્સો ખાલી સ્ટોક દેખાડો, અહીંયાથી લઈને આગળ સુધી.
વાવ,
ઓકે, એટલું બી નહીં, હજી અહીંયા આવી જાઓ.
હમ યસ
અહીંયાથી લઈને છેક પાછળ સુધી છોકરાઓ કન્ટિન્યુઅસલી સ્ટોક ગોઠવે છે, હજી અહીંયા આવી જાઓ.
યસ યસ,
આ જો આ ઘોડા તમને જે ખાલી દેખાય છે ને, દસ થી પંદર મિનિટમાં બધા ઘોડા ભરાઈ જશે, કેમ કે સ્ટોક એટલો બની ના છે અહીંયા. અને હજી એકવાર પાછળ દેખાડો, આટલો સ્ટોક તમે ભાગ્યે જ ક્યાં જોયો હશે.
વાવ,
અને જે સ્ટોક અમે મેનેજ કર્યો છે અમારા કારખાનેથી બનાવીને, જે ડિઝાઇન્સ અમે બહાર લાયા છે, જે રેટ અમે નક્કી કર્યો છે, એ રેટ એ રેટ
હમ યસ. વિવેકભાઈ, થોડું સ્ટાર્ટિંગ રેન્જનું બી તમે કહી શકો, આપણે કેટલું રહેશે તો એસ્ટિમેટ આઈડિયા રહે.
હા, જો બધી આપણે સ્ટાર્ટિંગ રેટ નહીં બતાવી શકીએ કે આપણા જે હોલસેલર છે આગળ સેલ કરવા તકલીફ પડે. માતાજીની ચુંદડી માત્ર માત્ર અને માત્ર બાવીસ રૂપિયા ડઝન, બાવીસ રૂપિયા ડઝનથી તમને ચાલુ થવાની છે.
ઓ
ને એમાં બી અશોકભાઈ એવું નહીં ખાલી આપણે હલકી રેન્જ જ, હલકી range, normal net range, premium range, બે મીટર સુધીની ચુંદડી બધી જ તમને મળવાની છે.
હમ યસ,
અને એકવાર ખાલી આ એમ્બ્રોઇડરી આસન એકવાર પૈસા ડિઝાઇન દેખાવ તો આ ડિઝાઇન આપણે I think રહી ગઈ હતી. જો આ રીતની બી ડિઝાઇન મળવાની છે, ઠીક છે.
વાવ,
અને આપણે અશોકભાઈ માતાજીની ચુંદડી અમે થોડી ચાર પાંચ ડિઝાઇન દેખાડીએ જેથી આપણા વ્યુઅર્સને મજા આવે વિડીયો જોવાની, એ પરચેસિંગ કરવા આવા આવતા હોય તો એ આવી શકે.
હમ
અને અત્યારે તમારા જોડે બેસ્ટ ટાઈમ છે પરચેસિંગનો, કેમ કે અત્યારે અમારા જોડે ડિસ્પ્લેમાં બહુ બધી ડિઝાઇન્સ છે અને ઘણી બધી સાઇઝીસ છે.
બરાબર, યસ,
તમે સિઝનના ચાર પાંચ દસ દિવસ પહેલા આવશો તો તમને ડિઝાઇન્સ નહીં પડી શકે. કારણ એક જ છે કે અત્યારે રશ વધારે હોય છે માર્કેટ અમારા કસ્ટમર્સનો.
બિલકુલ, યસ,
તો જલ્દીથી જલ્દી લાઈવ વિઝિટ માટે આવો. માતાજીની ચુંદડીમાં અમારા જોડે ઘણી બધી ડિઝાઇન્સ છે, ઘણી બધી વેરિયન્ટ્સ છે અને નાનીથી લઈને મોટી બધી સાઇઝ અવેલેબલ છે.
હમ ઓકે,
તમને ચોરસમાં મળી જશે, જે ચોકી સાઇઝ કહેવાય, પટ્ટામાં મળી જશે, વીસ બાય ચાલીસના પટ્ટા મળી જશે, ચાલીસ બાય એંસીની બે મીટરની ચુંદડી મળી જશે.
હા,
એ જોઈ શકો છો, નાની ચુંદડી તમને દેખાડું છું.
બરાબર,
આ જે મટીરિયલ યુઝ કરે છો એકદમ પ્રીમિયમ મટીરિયલ છે, લેસ તમે જોઈ શકો છો, બધું જ તમને અહીંયા મળી જવાનું છે.
યસ.
આ રીતના નેટમાં બી મળી જશે, આ રીતની પ્રીમિયમ નેટમાં મળી જશે, ઠીક છે. આ રીતની મિનિમમ ઓર્ડર આપણે બિઝનેસ કરવા માટે ખૂબ જ ઓછો રાખ્યો છે, માત્ર ને માત્ર દસ હજાર રૂપિયાથી.
મિનિમમ મિનિમમ ઓર્ડર કેટલો રહેશે એ બી કહી દો.
અને એવું નહીં ખાલી તમારે એક જ તમારી પ્રોડક્ટ દસ હજારની લો, ખાલી ચુંદરી જ લો. અમે જે જે વસ્તુ બનાવીએ છીએ, આસન, તોરણ, ચુંદરી, પોશાક, શૃંગાર, હેન્ડીક્રાફ્ટ, પૂજા સામગ્રી, અગરબત્તી, ધૂપકોન, ધૂપ સ્ટિક, બધું જ થઈને તમે માત્ર દસ હજાર તમારો નાનકડો બિઝનેસ શરૂ કરી શકો છો. રોટેશન ફેરવી શકો છો માર્કેટમાં, પછી ન્યૂ ઓર્ડર આપી શકો છો મોટો.
યસ, બિલકુલ.
અને એકવાર પાછળ આવી જાઓ, અહીંયા તમને બધી મોટી સાઇઝની માતાજીની ચુંદરી મળવાની છે. જો આ બધા વીસ બાય ચાલીસના પટ્ટા છે,
વાવ
આવા ત્રણ અંદર પટ્ટા ખુલેલા અંદર છે વીસ બાય ચાલીસના. અને આમાં તમને અશોકભાઈ ડિઝાઇન એટલી બધી મળવાની છે કે હું વિડીયોમાં તમને દેખાડી બી નહીં શકું, ઠીક છે.
વાવ,
તો જે મારા ગુજરાતી વેપારી ભાઈઓ આ વિડીયો જોવે છે, હજી સુધી એક પણ સેકન્ડ વેટ કર્યા વગર સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરજો જરૂર, અને અમારું કેટલોગ બી મંગાવજો, વિઝિટ બી કરજો.
યસ
આ નવરાત્રી અને દિવાળી માટે બધું જ છે આપણા જોડે, જે તમારા દુકાન માટે જોતું હોય.
યસ, બિલકુલ.
તો અશોકભાઈ ચુંદરીમાં તો તમે એકવાર અહીંયા બી દેખાડો દો, આ બધી એક મીટર બે મીટરની ચુંદરી છે, જોઈ શકો છો.
ચલો, વાવ,
ચાલીસ બાય એંસીની ચુંદરી પ્રોપર પેકિંગ સાથે એક એક પીસના. તો ચુંદરીમાં તો જેટલું દેખાડીએ એટલું ઓછું છે. આપણે બીજી કેટેગરી પકડીએ જેથી આપણે વ્યુઅર્સને ખબર પડે કે આપણે બીજું શું શું રાખીએ છીએ. તો ચલો, તો અત્યારે આપણે આવી ગયા છે આપણા સેકન્ડ ફ્લોર પર, જ્યાં બી તમને નવરાત્રી અને દિવાળી માટે ઘણી બધી સામાન જોવા મળશે.
okay
આ જુઓ, આ આપણી ગેંદા લડી છે અશોકભાઈ, અને આમાં બી તમને ખૂબ જ સરસ રેટ, ઘણી બધી ક્વોન્ટિટી, આમાં બહુ જ મસ્ત કામ થઈ શકે છે.
ઓકે,
આમાં તો આપણે બલ્કમાં કામ કરીએ છીએ. જો તમે આ બલ્કમાં બી કામ કરતા હોય કે તમારે શોપ માટે બી જોતું હોય તો તમે સરસ મજાનું કામ કરી શકો છો.
yes
આ રીતની હવે ગેંડા લડી આવશે. આનું બી આખું કેટલોગ રેડી છે. ભાવ માટે સ્ક્રીન પર આપેલા નંબર પર ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો, કેટલોગ મંગાવવાનો ઓર્ડર આપો, okay.
yes,
અને અહીંયા એકવાર પાછળ તમે દેખાડ દો, આ બધા દીવા છે જે નવરાત્રીમાં અને દિવાળીમાં સખત જરૂરમાં સખત ડિમાન્ડમાં હોય છે.
ઓકે,
આ બી તમને એકદમ હોલસેલ રેટ પર મળી જવાના છે અને આ બી આ રીતનું પ્રીમિયમ પેકિંગ સાથે, ઠીક છે.
hmm, વાવ,
ચાર પીસ પેકિંગ, અલગ અલગ કલર, આ રીતના દિયા રાઉન્ડ, ઠીક છે.
રાઉન્ડમાં, યસ,
ડિઝાઇન્સ ઘણી બધી છે અને ક્વોલિટી એકદમ મસ્ત છે. ડિઝાઇન્સ તમે જોશો એવી એક બી સાદી ડિઝાઇન તમને નહીં લાગે, એકથી એક પ્રીમિયમ ડિઝાઇન લાગશે.
હા, યસ,
પછી આ રીતના કરવા ચોથ વાળા દિયા, ઠીક છે, તમે જોઈ શકો છો.
ઓકે,
તો આ રીતની યુનિક યુનિક આઇટમ રાખીને અશોકભાઈ તમે તમારા કસ્ટમરને તમારાથી કનેક્ટેડ રાખી શકો છો.
યસ,
પછી આપણે આગળ વધીએ માતાજીના શૃંગાર પર.
હમ,
જે આપણે માતાજીનો શૃંગાર કરીએ છીએ નવરાત્રીના ટાઈમે, તો એની આ રીતે તમને આખી કીટ મળી જવાની છે, જેમાં જે જે વસ્તુ માતાજીના શૃંગારમાં યુઝ થાય છે એ પ્રોપર તમને કીટની અંદર બધું જ મળી જવાનું છે.
વાવ, હમ, યસ,
આમાં બી તમને જેટલો જોઈએ એટલો સ્ટોક મળી જાય, કોઈ ચિંતા નથી આમાં બી. પછી માતાજીના વાઘા, જેને કહેવાય છે એલપી ડ્રેસ, ઠીક છે.
ઓકે, હમ,
તો આ રીતના જે એલપી ડ્રેસ આવે છે એમાં બી તમને નાનીથી લઈને મોટી બધી સાઈઝ મળી રહેવાની છે.
ઓકે,
ઘણી બધી ડિઝાઇન્સ છે, જોઈ શકો છો. એમ્બ્રોઇડરી એલપી ડ્રેસ, ફેબ્રિકમાં એલપી ડ્રેસ, મલ્ટી કલર્સ, પછી આ રીતના પ્રીમિયમ કલેક્શનમાં આ તો જેમ કે ગોપાલ ડ્રેસ છે આ રીતના જો
હમ, વાવ,
તો આ બધું કલેક્શન જો તમારે લેવું હોય ને તો તમારે આવવું જ પડશે.
હમ
ક્રાઉનિક્સ ચાલે એવું જ નથી આ નવરાત્રી દિવાળી સિઝનમાં, કેમ કે તમારા માટે મેં આટલી બધી વેરાયટી લાયા છે તો તમારે વિઝિટ તો કરવું જ જોઈએ.
યસ યસ
તમે એકવાર પાછળ બી દેખાડો તો એમ્બ્રોઇડરી એલપીમાં પછી આ રીતની પ્રોપર ડિઝાઇનિંગ વાળા જે ડ્રેસ આવે છે એમાં બી આપણે જો ઘણો બધો સ્ટોક અપડેટ થઈ ગયો છે.
વાવ
આ બી પાછળ આખું એલપી, આ બધી નાની સાઈઝ છે, મોટી સાઈઝ, બધી જ સાઈઝ, સાઈઝમાં, ડિઝાઇનમાં, વેરાયટીમાં, ક્વોલિટીમાં, રેટમાં તમારે ક્રાઉનિક્સમાં કદી બી કોઈ વાંધો નહીં આવે.
હમ યસ
આ વિડીયો તમે ગુજરાતના કોઈ બી એરિયામાંથી જોવો છો, કોઈ બી ગામમાંથી જોવો છો, વિઝિટ કરજો. જો આ ના ના આવી શકતા હોય સિઝનના કારણે તો સ્ક્રીન પર આપેલા નંબર કોન્ટેક્ટ કરજો. કેટલોગ મંગાવજો, કેટલોગથી બી ઓનલાઈન ઓર્ડર આપી દેજો, તમારા ઘર સુધી તમારા નિયર બાય ટ્રાન્સપોર્ટથી તમારું પાર્સલ આવી જશે.
યસ યસ
તો અશોકભાઈ, આ તો આપણું આખું પેલું જ થઈ ગયું, મેં તમને દેખાડ્યું. ઘણી બધી પ્રોડક્ટ છે, પાછળ એક કેમેરો દેખાડો, પણ આપણે વિડીયોમાં બધું કવર નહીં કરી શકીએ કેમ કે આપણે નવરાત્રી દિવાળી સ્પેશિયલ વિડીયો જ બનાવીએ છીએ.
વાહ યસ
તો અમારી બધી જ પ્રોડક્ટનું કેટલોગ માટે સ્ક્રીન પર આપેલા નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઠીક છે, પછી આ એકવાર દેખાડ દો.
બિલકુલ. ચલો, વાવ, આ બાજુ શું આવ્યું પાછું?
આ રહેવાનું છે આપણું નવરાત્રી અને દિવાળી માટે ડેકોરેશન માટેનો સામાન, જે તમને લોવેસ્ટ હોલસેલ રેટ પર મળવાનો છે અને ક્વોલિટીમાં બી કોઈ કોમ્પ્રોમાઇઝ નથી. પાછળ બી દેખાડી દો, આ બધા આપણા તોરણ છે.
વાવ, ઓ
ઠીક છે, આ રીતના તોરણની માર્કેટમાં ખૂબ જ સખત ડિમાન્ડ હોય છે. એટલે ક્રાઉનિક્સમાં તમને બધું જ વસ્તુ એક જ જગ્યાએ મળવાનું એક આ સૌથી મોટો બેનિફિટ છે તમારા માટે કે તમારે બીજે ક્યાંય જવાની જરૂર નથી. અહીંયા તમે એકવાર આવશો તો તમારે જે જે જરૂરિયાત હશે તમારા આવનારી સિઝન માટે તમને બધું જ એક જ જગ્યાએ, એ બી બધું જ હોલસેલ મેન્યુફેક્ચરિંગ રેટ, તો તમને જલસો પડી જશે.
બિલકુલ.
ઠીક છે, અહીંયા બી તમે જોશો તો આ રીતના દિવાળી માટે સ્ટીકર્સ, અહીંયા તમે જોશો લક્ષ્મી ફોટો, એ ફોલ્ડર્સ આવે છે, આ રીતના સાથિયા, પગલા, બધું જ એ દિવાળી માટે, નવરાત્રી માટે સ્ટીકર્સ, તો એ ટુ ઝેડ બધી જ વેરાયટી તમને મળી જવાની છે.
વાવ
હવે અશોકભાઈ, આપણે જઈએ સૌથી નીચે, જે આપણું રહેવાનું છે એમ્બ્રોઇડરી તોરણનું ડિપાર્ટમેન્ટ, ત્યાં આપણું ડિસ્પેચ રૂમ બી છે, બધું તમને દેખાડીએ પદ્ધતિસર, પછી વિડીયોને આપણે એન્ડિંગ કરીએ. તો ચાલો, અને આ તમે જોઈ શકો છો, જેટલા બી તમે વ્હાઇટ કલરના પાર્સલ જોવો છો એ બધા પ્રોપર પેક થઈ ચુક્યા છે.
ઓકે
અને આ અમારા જ્યાં છે કસ્ટમર્સના નવરાત્રી અને દિવાળીનો માલ અલગ અલગ સ્ટેટમાં, અલગ અલગ સિટીઝમાં ઇન્ડિયાની.
યસ
અને અહીંયા આખા જેટલા બી તમે પાર્સલ જોવો છો આ રીતના પ્રોપર હા આજના જ છે ને, અત્યારે કરંટલી ડિસ્પેચ બી થાય છે.
યસ આ મતલબ ખાલી આજના જ છે આટલા બધા પાર્સલ?
અને આમાં બધો જે માલ છે તે નવરાત્રી અને દિવાળીમાં યુઝ થાય છે હોલસેલમાં.
વાવ યસ બિલકુલ.
અને તમે અહીંયા પાછળ બી આવી જશો તો પાછળ આખો રૂમ દેખાડું.
હમ
આ રીતનો જો તમે અહીંયાથી ચુંદરીનો માલ પ્રોપર પેક થાય છે, અહીંયા બી માતાજીની ચુંદરી જ છે. આ રીતના કન્ટિન્યુઅસ પાર્સલ ચાલે છે, પાર્સલમાં કામ નવરાત્રી અને દિવાળી માટે. અંદર આવી જાઓ તો અંદર આપણો છે ડિપાર્ટમેન્ટ એમ્બ્રોઇડરી તોરણનો અને આસનનો.
યસ
આ રીતના તમને શ્રી ગણેશાય નમઃ, તમને પીસ ખોલીને બી દેખાડું હું.
ઓકે
આ રીતના શ્રી ગણેશાય નમઃ વાળા તોરણ, શુભ દીપાવલી વાળા તોરણ, welcome વાળા તોરણ અને એક થી એક પ્રોપર એમ્બ્રોઇડરી વર્ક વાળી ડિઝાઇન, ખૂબ જ સરસ ડિઝાઇન.
હમ
પછી આ રીતના પ્રીમિયમ એમ્બ્રોઇડરી જે આપણે કહેવાય એ વાળા તોરણ દેખાડું તમને.
યસ તોરણમાં બી નાની મોટી સાઈઝ રહેતી છે.
બધી સાઈઝ અને દિવાળી માટે, નવરાત્રી માટે બીજે ક્યાંય જવાની જરૂર નથી, બધું જ તમને અહીંયા મળી રહેશે.
વાવ
આ જુઓ, શ્રી ગણેશાય નમઃ.
વાવ,
કેટલી સરસ ડિઝાઇન છે. તમે દુકાનમાં રીતે ડિસ્પ્લે બી કરી હશે તો બી ફટાફટ આઉટ ઓફ સ્ટોક થઈ જશે.
યસ,
રેટ અમે એટલો મેન્યુફેક્ચરિંગ વાળો રાખ્યો છે કે તમારે ડિઝાઇન વેચવામાં બિલકુલ બી વાંધો આવશે નહીં.
નહીં, બિલકુલ.
ઠીક છે. આ તોરણ થઈ ગયું. અંદર આવશો તમે તો બી તમને હજી વધારે તોરણનો સ્ટોક દેખાતો જ જશે. આ welcome વાળા તોરણ જોઈ શકો તમે. આ રીતે મોર પંખીની પ્રિન્ટ છે, પ્રોપર વેલકમની પ્રિન્ટ છે. બાર બાર પીસના પેકિંગમાં, દસ દસ પીસના પેકિંગમાં તમે તોરણ મળવાના છે.
Okay,
આ આપણું આખું આસનનું ડિપાર્ટમેન્ટ છે, જે વેલ્વેટ આસન આવે છે એનું આપણું ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે.
yes
ગણપતિમાં તો આપણે લોકોને બહુ જ આસન પ્રોવાઈડ કર્યા, ઘણા બધા સારા રિસ્પોન્સ મળે. એવી રીતે નવરાત્રી અને દિવાળીમાં બી કરવાના છે.
yes
તો જો ક્રાઉનિક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડનું નામ નથી સાંભળ્યું તો સાંભળી લેજો, નથી વિઝિટ કર્યું તો આવી જજો એકવાર અહીંયા જરૂર આ નવરાત્રી દિવાળીની પરચેસિંગ કરવા માટે.
yes yes,
તમને એકસો એક ટકા ગેરંટી આપું છું કે તમે એકવાર અહીંયા આવશો તો તમારા દુકાન માટે જરૂરથી પરચેસિંગ કરશો, તમને અહીંયા બધું જ પ્રોડક્ટ ગમવાની છે. તો બસ હશે કોઈ વિડીયો અહીંયા એન્ડ કરીએ આપણે. વ્યુઅર્સને મજા આવી હોય તો વિડીયોને લાઈક કરી દો તમારી બી, અને અમારી ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ ચેનલ ક્રાઉનિક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડને સબસ્ક્રાઇબ કરો, અમારી ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો, જે દરમિયાન તમને ડે ટુ ડે અપડેટ મળતી રહે. અને આપણે આનાથી વધુ કલેક્શન દિવાળી નવરાત્રી માટે આવવાનું છે, તો આપણા કસ્ટમર્સ લોકો જલ્દથી જલ્દ વિઝિટ કરે, સ્ક્રીન પર આપણા નંબર કોન્ટેક્ટ કરે અને ક્રાઉનિક્સ આવે.
thank you.